મેરા મુझ में કુછ નહીં, જો કુછ હૈ સો તેરા, તેરા તુજકો સોંપતા ક્યા લગે હે મોર. દોસ્તો, સંત કબીર સાહેબના દોહાથી વાતની શરૂઆત કરી છે તો અર્થ પણ આ રિપોર્ટના આધારે તમારે સમજવો પડશે. દુનિયામાં બસોથી વધારે દેશ છે, જો કે આ તમામ દેશોમાં એક દેશ એવો છે જેનો સૂર્યોદય સર્વજન હિતાય સર્વજન સુખાયના મંત્ર સાથે થાય છે અને તે છે ભારત. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ. આજે વાત કરવી છે સાત સમુદ્ર પારથી આવેલા એક સમાચારની, જેના કારણે ભારતના કેટલાક યુવાનો અને યુવતીઓ ચિંતિત છે, જેમને H one B visa લેવા છે. દોસ્તો, ભારત તો વસુધૈવ કુટુંબકમના મંત્ર સાથે આગળ ચાલે છે, જો કે ટ્રમ્પ સરકાર અમેરિકા ફર્સ્ટના સૂત્ર સાથે. મંત્ર અને સૂત્રનો ભેદ સમજાવતા આ વાત આજે કરવી છે. ભારત મંત્રની સાથે ચાલે છે એટલા માટે જ મિત્ર દેશો સાથે સંબંધોનો સેતુ સ્ટ્રોંગ થાય છે, જ્યારે અમેરિકા સૂત્રની સાથે ચાલે છે એટલા માટે જ શત્રુ દેશો ઊભા કરે છે. જગત જમાદાર ટ્રમ્પની આ છેલ્લી ટર્મ છે. પ્રતિબંધોના જોરે નોબેલ પુરસ્કાર મેળવવાની એમની હોડ છે. એટલા જ માટે દર બીજા દિવસે ટેરિફ ટેરિફની ટેલિફોન ઘંટડીઓ તેઓ વગાડ્યા કરે છે. ક્યારેક ટેક્સટાઇલ તો ક્યારેક ફાર્મા અને હવે એચ વન બી વિઝા. જે સમાચાર સામે આવ્યા છે તેના પર એક નજર કરીએ તે પહેલાં એ પણ જાણવું જરૂરી છે કે એચ વન બી વિઝા છે શું. જણાવીએ કે અમેરિકામાં નોકરી કરવાની મંજૂરી મળે તેને આ વિઝા મળે છે. વિશેષ કુશળતા ધરાવતા અને ડિગ્રી ધારકોને આ વિઝા મળતા હોય છે. આ વિઝા માટે બેચલર, માસ્ટર ડિગ્રીની જરૂર પડે છે. ખાસ કરીને I T, computer science, engineering, finance, healthcare, research development જેવા ક્ષેત્રોમાં નોકરી મળતી હોય છે. જે લોકો જાણે છે તેમને ખબર છે કે આ વિઝા સ્પોન્સર કોણ કરે છે, પણ નથી જાણતા તેમને જાણવું જોઈએ. અમેરિકામાં જે કંપનીને કૌશલ્યવાન કર્મચારીઓની જરૂર છે તે company H one B visa sponsor કરે છે. ભારતના યુવા કે યુવતીઓ આ વિઝાને આધારે ઊંચા પગાર પર અમેરિકામાં નોકરી કરે છે. શરૂઆતમાં અમેરિકાની કોઈપણ કંપની ત્રણ વર્ષ માટે વિઝા આપે છે, જેની સમય મર્યાદા છ વર્ષ સુધી પણ વધારી દેવામાં આવે છે. એટલા જ માટે દેશના યુવાનો અમેરિકા જવાનો આગ્રહ વધારે રાખતા હોય છે. હવે એક નજર પાછલા પાંચ વર્ષના આંકડા પર કરીએ તો વર્ષ બે હજાર વીસમાં કુલ બે લાખ પંચોતેર હજાર પૈકી બોતેર ટકા લોકોના વિઝા મંજૂર થયા હતા. આ જ રીતે વર્ષ બે હજાર એકવીસમાં, ત્યારબાદ બે હજાર બાવીસમાં પણ ત્રણ લાખ વીસ હજાર લોકોની સામે બોતેર પોઈન્ટ છ ટકાના વિઝા મંજૂર થયા હતા. આમ બે હજાર ત્રેવીસમાં બોતેર પોઈન્ટ ત્રણ, જ્યારે બે હજાર ચોવીસમાં એકોતેર ટકા લોકોને એચ વન બી વિઝા મળ્યા છે. જોકે ટ્રમ્પ ફરી સત્તા પર આવતા બે હજાર પચીસમાં આ આંકડો ઘટી જાય તેમ લાગે છે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એ આદેશ પર સહી કરી દીધી છે જેમાં એચ વન બી વિઝાની અરજી ફી વધારીને વાર્ષિક એક લાખ ડોલર એટલે કે અઠ્યાસી લાખ રૂપિયા કરી દીધી છે. હવે તમને સવાલ થશે કે આવું કેમ? તો જણાવીએ કે ઘણા લોકો એચ વન બી પરથી ગ્રીન કાર્ડ લઈને કાયમી સ્થાયી થઈ જતા હોય છે. ટ્રમ્પને આ જ વાતથી વાંધો છે. ટ્રમ્પનું માનવું છે કે H one B visa fee વધારવાથી તેમના દેશના લોકોને વધુ નોકરીઓ મળશે. ઇતિહાસના પન્ના પણ ફેરવવા હવે જરૂરી છે. અમેરિકન એચ વન બી વિઝાની શરૂઆત ઓગણીસો નેવુંમાં થઈ હતી. આ વિઝા કુશળ કર્મચારીઓને અપાય છે. સૌથી વધુ એચ વન બી વિઝા ભારતીયોને મળે છે, ત્યારબાદ ચીનનો નંબર આવે છે. જાણવું એ પણ જરૂરી છે કે ગુજરાતમાંથી પણ મોટી સંખ્યામાં અમેરિકા જવાનું સપનું યુવા અને યુવતીઓ સેવતા હોય છે અને ગુજરાતીઓ પણ એચ વન બી વિઝા માટે અરજી કરીને ત્યાં જવા આતુર હોય છે. ત્યારે સવાલ એ થાય કે એચ વન બી વિઝા મોંઘા થયા તો શું જે નોકરિયાત વર્ગ અમેરિકા જવાના સપના જોયા હશે તે સાકાર થશે? તો જવાબ છે આ બે ઓપ્શન, એલ વન અને ઝીરો વન વિઝા, જેનો મંજૂરી દર ત્રાણું ટકા છે. તે એચ વન બી કરતાં ઘણો સસ્તો છે અને તેની કોઈ વાર્ષિક મર્યાદા નથી. આવી જ રીતે L one visa H one B કરતાં તો ઓછો ખર્ચાળ છે, પરંતુ તેની માટે ખાસ લાયકાતની જરૂરિયાત છે. જોકે હવે ભવિષ્યને ધ્યાનમાં રાખીને કંપનીઓ આ બે વિકલ્પ પર વિચાર વિમર્શ કરી શકે છે. આમ અમેરિકાએ એચ વન બી વિઝાની કિંમતમાં વધારો કર્યો છે, પરંતુ લોકો પાસે હવે એલ વન એટલે કે કંપનીની અંદર જ ટ્રાન્સફર અને ઝીરો વન વિઝા એટલે કે એક્સ્ટ્રા ઓર્ડિનરી સ્કિલ ધરાવતા વ્યક્તિઓ માટે આ ઓપ્શન ઉપલબ્ધ છે. મહત્વનું છે કે છેલ્લા દસ વર્ષમાં ઝીરો વન વિઝા આપવામાં આવેલા ભારતીયોની સંખ્યા બે ટકાથી વધીને આઠ ટકા પર પહોંચી છે. એલ વન અને zero one B H one B માટે direct one for one replacement નથી. એલ વન વિઝા ફક્ત એવા કર્મચારીઓ માટે ઉપલબ્ધ છે કે જેમણે પાછલા ત્રણ વર્ષમાં ઓછામાં ઓછા એક વર્ષ માટે કંપનીની યોગ્ય આંતરરાષ્ટ્રીય શાખામાં કામ કર્યું હોય. બીજી એક સારી વાત કહું તો દોસ્તો, અમેરિકાને કરો હવે દૂરથી સલામ, કારણ કે દુનિયાના પાંચ દેશો એવા પણ છે કે જ્યાં સરળતાથી વર્ક વિઝા ભારતના યુવા અને યુવતીઓને મળી શકે છે. આ યાદીમાં પહેલું નામ અમેરિકાના જ પાડોશી દેશ કેનેડાનું છે કે જ્યાં ફેડરલ સ્કિલ્ડ વર્કર પ્રોગ્રામ અહીં ચલાવવામાં આવે છે, જે વિદેશી કર્મચારીઓને સરળતાથી વર્ક વિઝા આપે છે. IT ક્ષેત્રમાં નોકરીઓ માટે આ એક સારો વિકલ્પ છે. કેનેડામાં કામ કરવાની સૌથી સારી વાત એ છે કે કાયમી રહેઠાણ પણ સરળતાથી ઉપલબ્ધ છે. ત્યારબાદ બીજો દેશ છે જર્મની, કે જે યુરોપના આર્થિક એન્જિન તરીકે પણ ઓળખાય છે. તે ઉત્પાદન અને એન્જિનિયરિંગ માટે એક ઉત્તમ દેશ છે.
તે નોકરી શોધનારને સરળતાથી વિઝા આપે છે. વધુમાં છ મહિના સુધી દેશમાં રહીને નોકરી શોધવાની મંજૂરી પણ આપે છે અને આ વિઝાને નોકરી શોધ્યા પછી વર્ક વિઝામાં રૂપાંતરિત પણ કરી શકાય છે. જર્મનીમાં કુશળ કર્મચારીઓ માટે E U blue card programme છે, જે નોકરી શોધવામાં મદદ કરે છે. ત્યારબાદ ત્રીજો દેશ છે સિંગાપુર. જો તમે એશિયામાં કામ કરવા માંગતા હોવ તો સિંગાપુર શ્રેષ્ઠ વિકલ્પ છે. કુશળ કર્મચારીઓ માટે અહીં રોજગાર પાસ એટલે કે ઈપી મેળવી શકે છે. સિંગાપોરની વર્ક વિઝા પ્રક્રિયા પણ એકદમ સરળ છે. બેન્કિંગ, IT, marketing જેવા ક્ષેત્રોમાં યુવાનો માટે સારી તક રહેલી છે. ચોથો દેશ છે યુએઈ. ભારતનો પાડોશી દેશ યુએઈ કુશળ કર્મચારીઓ માટે પણ એક સારો દેશ છે. વિઝા પ્રક્રિયા પણ અહીં એકદમ સરળ છે. ત્યારબાદ પાંચમો નંબર આવે છે ઓસ્ટ્રેલિયાનો. આ દેશ તેના ઉચ્ચ ગુણવત્તાવાળા કાર્ય વાતાવરણ માટે પણ જાણીતું છે. અહીં જનરલ સ્કિલ્સ માઇગ્રેશન પ્રોગ્રામ ચલાવવામાં આવે છે, જેનાથી કુશળ કર્મચારીઓ સરળતાથી દેશમાં સ્થળાંતર કરી શકે છે. કામચલાઉ કૌશલ્ય અછત વિઝા પણ ઉપલબ્ધ છે. ઓસ્ટ્રેલિયામાં IT, engineering, આરોગ્ય સંભાળ અને શિક્ષણ ક્ષેત્રમાં નોકરીઓ માટે સારો વિકલ્પ છે. મહત્વનું છે કે અમેરિકાએ એચ વન બી વિઝા માટેની ફીમાં વધારો કર્યા બાદ ભારત સરકારે આ અંગે એક નિવેદન બહાર પાડ્યું છે. તેમાં જણાવાયું છે કે સરકારે એચ વન બી વિઝા સંબંધિત પ્રસ્તાવિત જોગવાઈઓ સંબંધિત તમામ અહેવાલો જોયા છે. ભારતીય ઉદ્યોગ સહિત તમામ સંબંધિત પક્ષો દ્વારા તેનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. ભારતીય વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે ભારત આશા રાખે છે કે યુએઈ અધિકારીઓ આ મામલે યોગ્ય રીતે જોવે. તો બીજી તરફ ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે ટ્રમ્પનું નામ લીધા વિના જવાબ આપ્યો છે. તેમણે કહ્યું કે તેજીથી બદલાતી દુનિયામાં ગ્લોબલ વર્કફોર્સની જરૂર છે અને વિભિન્ન દેશો આ સત્યને નકારી નહીં શકે. દોસ્તો, આ હતી આંતરરાષ્ટ્રીય સ્તરની વાત. અંતે વાત ભારતની કરીએ તો યુવાનોએ એક વાત ક્યારે ભૂલવી એ ના જોઈએ કે લાખો રૂપિયા ચૂકવીને વિદેશની ધરતીમાં અહેસાનનો સિક્કો પાસપોર્ટમાં લગાવીને સરેન્ડર કરવાની જગ્યાએ ભારતમાં જ રહી તમારી પ્રતિભા અને કૌશલ્યને ઉજાગર કરવી જોઈએ. ભારત દુનિયામાં સૌથી વધુ વસ્તી અને વિસ્તાર ધરાવતો દેશ છે. તમારી મહેનતને દેશની માટીમાં જ મહેકાવી જોઈએ. આજના સમયમાં માત્ર ભારત એક દેશ નથી, પણ વિશ્વનું સૌથી મોટું ટેલેન્ટ હબ છે અને ઝડપથી આગળ વધતું market. H one B visa મળે કે ના મળે, ભારત પાસે આજે એક અવસર છે જે દુનિયાના કોઈ પણ દેશ કરતાં ઓછો નથી. અમેરિકાએ એચ વન બી વિઝાની ફી વધારતા હજારો યુવાનો માટે હવે અમેરિકાનો રસ્તો મુશ્કેલ બન્યો છે. પરંતુ શું વિદેશ જવું એકમાત્ર રસ્તો છે? તો જવાબ છે ના, કારણ કે વિશ્વની ટોચની કંપનીઓ આજે પણ ભારતમાં જ આવી રહી છે. એપલે ભારતમાં પોતાનો સૌથી મોટો રિટેલ સ્ટોર ખોલ્યો છે. ગૂગલે દસ મિલિયન ડોલરનું ફંડ જાહેર કર્યું છે. એમેઝોને છવ્વીસ બિલિયન ડોલરનું રોકાણ કર્યું છે, તો ફોક્સકોને ગુજરાત અને તમિલનાડુમાં આઈફોનના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ પણ ઊભા કરી રહી છે. મુંબઈ જેવા શહેરોમાં તો ટેસ્લાએ શોરૂમ પણ ખોલી નાખ્યો છે. દોસ્તો, દેશની વસ્તી એકસો ચુમ્માલીસ કરોડને પાર પહોંચી છે, તેમાં પાસઠ ટકા યુવાનો છે જેમની ઉંમર પાંત્રીસ વર્ષથી ઓછી છે. ભારત વિશ્વનું સૌથી મોટું સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ છે અને આઠસો પચાસ મિલિયનથી વધારે ઇન્ટરનેટ યુઝર્સ સાથે ભારત આજે કોઈ પણ કંપની માટે સૌથી મોટું ગ્રાહક બજાર છે. એચ વન બી વિઝા ન પણ મળે તો શું, ભારતમાં રહીને જ અનેક યુવાનો વિશ્વભરના ઉદ્યોગોને ચોંકાવી શકે છે, જેમ કે ફ્લિપકાર્ટ, ઝોમેટો, ઓયો, પેટીએમ. આ બધું ભારતની જ મગજની રચના છે. ગિફ્ટ સિટી ઉપર તો દુનિયાભરની નજર મંડરાયેલી છે. દોસ્તો, યુવાનો માટે અહીં જ છે tech, finance, healthcare, A I, E V, renewable energy જેવા ક્ષેત્રોમાં અગણિત તકો. દોસ્તો, ભારત પાસે ટેલેન્ટ છે, માર્કેટ છે અને હવે વિશ્વની નજર ભારત પર છે. તો જો વિદેશના દરવાજા બંધ થાય તો દેશના દરવાજા તમારા માટે કાયમી ખુલ્લા છે, કારણ કે આજનું ભારત આવતીકાલની દુનિયા છે. અવસર દૂર નથી, આપણી આજુબાજુમાં જ છે. જરૂર છે તો ફક્ત પોતાના કૌશલ્યને ભારતમાંથી જ વિશ્વ સુધી પહોંચાડવાની, અને દેશના યુવાનો આ કરી પણ શકે છે. જય હિન્દ, વંદે માતરમ.